દિવાળી પછી લગન તારા.
એક નંબર વ્યૂ જોઈ શકો છો. ભયાનક ગુફા જોઈ શકો છો. અંધારું અને લાઇટ ઉપર થોડી થોડી છે. ભૈરવની. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મસ્ત મજાના થઈ ગયા છે આપણે તૈયાર અને આજે જવાનું છે આપણે ફરવા. તો ક્યાં ફરવા જવાનું છે એ વિડીયોમાં તમે જોઈજો, મજા આવશે. અને આપણો બ્લોગ જોઈજો, બહુ મજા આવશે. મસ્ત મજાનો બ્લોગ બનવાનો છે અને મળીએ આપણે આગળ. ગાડી આવી જશે આપણી અને આપણે બધાને જવાનું છે ફરવા. અને ભાઈબંધ આવે છે ગાડીવાળા અને બીજા ભાઈબંધ નહીં લેવાના છે આગળથી અને નીકળી જવી ફરવા. અને બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. તો આપણે ભાઈબંધો આવી ગયા છે બધાય અને હવે જવી છીએ. પીપળી જવા નીકળી ગયા છે. બધું પબ્લિક આવી ગયું છે પીપળીનું. બધા ભાઈબંધો આવી ગયા છે અને હવે નીકળી જાય છે ગાડી લઈને પીપળી, કોલિંગ ટુ પીપળી. દાખલા વાગે અને અમારા કાળુભાઈ ના આવે માતા. જો હા હા હા, Full moj અને પીપળી જવી છે, કોલિંગ ટુ પીપળી. પીપળી જવી છે પીપળી. બ્લોગમાં બના રહેજો, મજા આવશે.
દિવાળી પછી લગન તારા, એથી હાલ સુતાશે અમારા.
આપણે ઉભા રહી જઈશું વાટલે. બધા જઈ રહ્યા છીએ વાટલ બાજુ, વિરમગામ. વિરમગામ ઉભા રહી ગયા છીએ વાટલે. નાસ્તો બાસ્તો કરી નીકળેવી. આવી જઈશું વાટલે અને કરી લેવી હવે વાટલે થોડોક નાસ્તો અને પછી નીકળવી પીપળી ધામ રામાપીરના મંદિરે. બધા આવી જાય છે વાટલે, તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. કરી લીધો મિની સમોસાનો નાસ્તો. લાલભાઈ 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 પડેગા, મિસ્ટર કાળુ, મિસ્ટર મુન્નાભાઈ. તો બસ તો કરીને હવે બે આવી જાય છે ગાડીમાં અને નીકળવી છે. હવે બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. ફાઇનલી પહોંચી જઈએ છીએ અમે પીપળીમાં અને ગરવી છે હવે પીપળીના ગેટમાં. મારા બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ફાઇનલી પહોંચી જઈએ આપણે ધણીના દરબારમાં અને અંદર જઈને હવે કરી લેવી આપણે દર્શન. આપણે લઈ લીધી પ્રસાદ અને હવે જવી છે દર્શન કરવા. તો મંદિર એક નંબર વ્યૂ જોઈ શકો છો અને હવે કરી લેવી દર્શન. તમે પણ કરી લો દર્શન. આ વ્યૂ એક નંબર છે રામાપીરના મંદિરનું, જોઈ શકો છો મિત્રો. અંદર ફોટા પાડવાની મનાઈ છે તો તમને અહીંથી દર્શન કરાવી શકું. દર્શન અને અંદર ફોટા પાડવાની મનાઈ છે મિત્રો. અંદર ફોટા ના પાડવા દેતા તો તમને દર્શન ના કરાવી શકો. અમે કરી લીધા દર્શન અને લાલભાઈ કાઢવા માંડ્યા છે દાંત. અને જોઈ શકો છો વ્યૂ મંદિરનું એક નંબર વ્યૂ છે.
આપણે આવી જશે આશ્રમમાં. આ છે બાપુની સમાધિ, આ છે ગાદી અને જોઈ શકો છો આશ્રમ બાપુનો. ઘરે નીકળી જાય છે બહાર ને હવે લાગી છે ભૂખ, તો થોડું ખાવા જવું પડશે. બ્લોગમાં બને રહેજો, મજા આવે. પ્રસાદી અને હવે બધા જમી લેવી. આપણે જમીન આવી છે ભૈરવની ગુફામાં. આ ગુફા જોઈ શકો, આ ભૈરવ દાદાની ગુફા, આ ભૈરવ દાદાની મૂર્તિ, ગુલાબી ગુફા, ભયાનક ગુફા જોઈ શકો છો. અંધારું અને લાઇટ ઉપર થોડી થોડી છે. ભૈરવની મૂર્તિ છે. નીકળી જાય છે આપણે પાટડી અને પુરાયેલી ગેસ અને પછી જવી છે આપણે પાટડી શક્તિમાના દર્શન કરવા. અને પહોંચી જાય છે આપણે પાટડી અને હવે જવી છે અંદર દર્શન કરવા ગાડી પાર્ક કરીને. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, મજા આવશે. પહોંચી જશે શક્તિમાના મંદિરે, જોઈ શકો છો. અને હવે જોઈશું દર્શન કરવા, દર્શન કરીને મળવી. કરી લીધું આપણે દર્શન કરી લીધા શક્તિમાના દર્શન, તો તમે પણ કરી લો શક્તિમાના દર્શન. દર્શન કરીને આવી ગયા છીએ બહાર અને આ જોઈ લો મંદિર. અને હવે જવાનું છે ઘરે. છે પાટડીના તલાવના કાંઠે, જોઈ શકો છો આ પાટડીનું તલાવ. અને આ જો જૂનામાં જૂની દિવાલ પાટડીની અને આ છે મોટા મોટું તલાવ. આપણે ઘરે પહોંચી જઈએ અને મારો નાનકડો એવો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય દ્વારકાધીશ.